ઓય, આ શું કરશો?
કાંઈ નહીં, આ તમારા કપડા ધોવા નાખું છું.
કપડા ધોવામાં નાખશે એમ?
હા.
હા, તે વાંધો નહીં, એમાં મારા થોડા પૈસા હતા ઈ ક્યાં?
પૈસા?
હા.
અરે, તમે કેટલા કંજૂસો, તમને ખબર છે? તમારા ખિસ્સામાં કોઈ એકદમ રૂપિયો રહેવા દીધો છે? તમારા ખિસ્સામાં પૈસા નીકળે?
એ કંજૂસ વાળી, એમાં 3000 રૂપિયા હતા હો.
કેટલું ખોટું બોલો છો તમે! તમારા ખિસ્સામાં 3000 રૂપિયા હતા એમ?
હા.
રેવા દ્યો ને હવે, 750 રૂપિયા જ નીકળ્યા તમારા ખિસ્સામાંથી.
હા, પકડાઈ ગઈ ને, 750 જ હતા. હાલ, મારા 750 રૂપિયા લાય.
અરે નહીં, હું ખાલી એમ જ કહેતી હતી, કાંઈ નથી નીકળ્યું.
ના, એમ નહીં, 750 મેં ગણીને જ નાખ્યા હતા, મને ખબર છે તે કાઢી લીધા. જા, અંતાડે અહીંયાથી લઈને આય, જા જા. પૈસા કાઢી લે ખિસ્સામાંથી, લાય ફટાફટ. પકડ, ગણવા દે, આમાં કટકી મારી હશે. હા, પૈસા જ હતા.